ઓમ નમઃ શિવાય. સાકરીયા સોમવારની કથા. એક હતી બ્રાહ્મણી. તેને ત્યાં બે છોકરા હતા, એક પોતાનો અને એક બીજો રાજાનો. આ છોકરાઓને ખવડાવવા જેટલું એ અનાજ તેને મળતું નહીં, તેથી તે મનમાં સદાય દુઃખી થતી. એ દુઃખી બ્રાહ્મણીએ છોકરાઓને લઈ એક દહાડો શાંડિલ્ય મુનિને ત્યાં ગઈ. પગમાં પડી પોતાની વાત રડતા રડતા કહેવા લાગી. મુનિને તો બાઈને દયા આવી ને કહ્યું, તું સાકરીયા સોમવાર કર. એ વ્રત કરવાથી ગરીબને ધનધાન્ય, કુમારિકાઓને પતિ અને દુખિયાને સુખ મળે છે. એ વ્રત હું કરું, પણ શી રીતે કરવાનું? શ્રાવણનો મહિનો હોય, સોમવારનો દિવસ હોય, એ સોમવારથી 400 વર્ષ સુધી આ વ્રત કરવાનું છે. બને તો એક જ વર્ષમાં પૂરું કરવું. છેલ્લા સોમવારે ઉજવણી કરવી. તે દહાડે વહેલા ઉઠી નાહવું, સફેદ વસ્ત્ર પહેરવા, મહાદેવજીની પૂજા કરવી, સુગંધવાળા ફૂલ ચડાવવા, ધૂપ કરવો, પછી સાકરનું નૈવેદ્ય કરવું. નૈવેદ્યમાં 1.25 પૈસાની અગર 1.25 આનાની ખડી સાકર લેવાય અને એક પવાલું પાણી ભરી મૂકવું. એ સાકરના 3 ભાગ કરવા. તેમાંથી એક ભાગ ત્યાં જ રહેવા દેવો, બીજો કીડિયારા વગેરે સ્થળોએ મૂકવો અને ત્રીજો ભાગ આરોગવો અને ભરી રાખેલા પવાલાનું પાણી પીવું. છેલ્લા સોમવારે જે પ્રસાદ તૈયાર કરવો હોય તે ઘી, ગોળ અને ઘઉંનો અડાયા છાણા ઉપર કરવો. બ્રાહ્મણીએ સાકરીયા સોમવાર કરવા મનથી નક્કી કર્યું ને શાંડિલ્ય મુનિને પગે લાગી ઘેર ગઈ. તે પછી શ્રાવણ મહિનો આવ્યો ને તેણે સોમવાર કરવા માંડ્યા. છોકરાઓએ પણ કરવા માંડ્યા. એક દહાડો પેલો બ્રાહ્મણનો છોકરો નદીએ નહાવા ગયો. ત્યાં તેની નજરે કાદવમાં કાંઈક ચળકતું દેખાયું. તેણે કાદવ દૂર કરવા માંડ્યો. કાદવ દૂર થયો એટલે ધનથી ભરેલો ઘડો તેની નજરે પડ્યો. તે ઘડો લઈ તે તેની મા પાસે આવ્યો ને ધનનો ભરેલો ઘડો મૂક્યો. માએ સોમવારના વ્રતનો પ્રભાવ જોયો ને કહ્યું, તમે બંને સરખે ભાગે વહેંચી લ્યો. ત્યારે રાજકુમારે કહ્યું, ભગવાન શંકર મારા પર પ્રસન્ન થશે તો મને પણ આપશે, મારે આમાંથી કાંઈ ન જોઈએ. ને દિવસો જવા લાગ્યા. એક દિવસે રાજકુમાર બ્રાહ્મણના છોકરા સાથે દૂર દૂર ફરવા ગયો. ત્યાં તેમણે કેટલીક છોકરીઓને રમતી જોઈ. એટલે બ્રાહ્મણના છોકરાએ કહ્યું, આપણે હવે આગળ જવું નથી. પણ રાજકુમાર તો ચાલ્યો આગળ. રાજકુમારને એ રમતી છોકરીઓમાંની એક છોકરી જોઈ રહી. તેણે પોતાની સાથે રમતી છોકરીઓને કહ્યું, તમે છોડને પાણી પાઓ. પેલી છોકરીઓ પાણી પાવા માંડી એટલે તે રાજકુમાર પાસે આવી પૂછવા લાગી, તમે કોણ છો? અહીં ક્યાંથી આવ્યા?
હું વિદર્ભ રાજાનો દીકરો છું. રાજાના છોકરાએ કહ્યું, મારા મા બાપને દુશ્મનોએ મારી નાખ્યા છે, મારું રાજ લઈ લીધું છે ને હું એક બ્રાહ્મણને ત્યાં રહું છું. પણ તમે કોણ છો? હું વિદ્રવિક ગંધર્વ રાજની પુત્રી અંશુમતી છું. પેલી છોકરીએ કહ્યું, ભગવાન શંકરે તમને મારા માટે જ મોકલ્યા છે. એમ હશે, પણ તમારા માતા પિતાની રજા સિવાય લગ્ન શી રીતે થાય? એ તો બધું થશે, હું મારા મા બાપને સમજાવીશ. આજથી ત્રીજે દહાડે અહીં આવજો, કહી અંશુમતી ત્યાંથી ગઈ. રાજકુમાર પણ બ્રાહ્મણના છોકરા સાથે ઘેર ગયો ને બ્રાહ્મણીને બધી વાત કરી. બ્રાહ્મણી તો ભગવાન શંકરની સેવાનો મહિમા ગાવા લાગી. ત્યારે અંશુમતીએ પોતાના મા બાપને વાત કહી. વિદ્રવિક ગયો ભગવાન શંકર પાસે. ત્યારે ભગવાન શંકરે કહ્યું, પૃથ્વીમાં ધર્મગુપ્ત નામનો રાજકુમાર છે ને તે મારો ભક્ત છે. તારી પુત્રી પણ સાકરીયા સોમવાર કરી પતિની ઈચ્છા કરી રહી છે, તો તું એ બંનેને પરણાવ ને રાજકુમારનું રાજ અપાવ. ભગવાન શંકરને પગે લાગી ગંધર્વ ગયો ને ત્રીજે દિવસે અંશુમતી સાથે રાજકુમારની રાહ જોવા લાગ્યો. રાજકુમાર બ્રાહ્મણના છોકરા સાથે ત્યાં આવ્યો. ગંધર્વે પોતાની દીકરી તેની સાથે પરણાવી તેનું રાજ પાછું અપાવ્યું. પતિ પત્નીને અખંડ સુખ મળ્યું. રાજકુમાર તો વ્રતનો પ્રભાવ જોઈ ક્યારેય પણ ભગવાન શંકરની પૂજા કરતા અટક્યો નહીં. જે કોઈ આ સાકરીયા સોમવારનું વ્રત કરશે અને આ કથા સાંભળશે તેના ધારેલા કામ પૂરા થશે ને અખંડ સુખને મેળવશે.